મજા આવે છે?
હા.
અમારું બે નું. અને અહીંથી છે ને અંદર
આપણી વાડી પણ દેખાય છે, આ બધી ખેતર દેખાય ને બધા.
પછી જોજો, આ હાદો પાણો છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે છે ને હામા ડુંગરે જાય છે. કાલ ઓલા ડુંગરે ગયા હતા ને આજે આ ડુંગરે જવાનું છે. અને આ પાણી જો અમારે કેવું વહેતું પાણી છે, ડુંગરમાંથી આવે છે તાજું પાણી. અને જો આજે આ ડુંગરે જવાનું છે, તો હવે હાલતા થઈ ગયા છે, એ પાણીમાં થઈને હાલવાનું છે. તો એટલું એટલું પાણી છે, કેવું જાય છે પાણી ચોખ્ખું છે. તો ત્યાંથી હાલતું હાલતું આવવું પડે, ગાડી નથી હાલે એમ. અને વરસાદ કઈ રહેતો નથી એવું છે. ઘડીક વરસાદ રહી ગયો છે ને તો જાય છે, નકર વરસાદ રહેતો જ નથી. 2 દિવસ થયા છે પણ 2 દિવસ વરસાદ નથી રહેતો, તે કઈ નીકળાતું નથી એવું છે. આજે વરસાદ નથી ને તો જાય છે આજે, તો હાલતા હાલતા જાય છે. હવે વરસાદ ન રહે ને તો સારું. જો આ પાણી બધું શેત્રુંજી નદીમાં જાય આ પાણી. આપણે સારું ડુંગરે જવાનું છે, રસ્તો થાય ઠેઠ સુધી રસ્તો છે. ત્યાંથી અંદર જવાનું છે, હવે ગાડી લઈ લઈને જવાનું છે. બસ જાય અને ટુ વ્હીલ લઈને જાય. શેત્રુંજી નદી જાય અહીંથી ઉપરથી કેવી દેખાય છે હવે, આમ ગંધોળ દેખાય છે. આજે આને બધાને લેતા આવીશું હો હારો હાર. એટલે મુનકી ધાર દેખાય પણ હજી નથી ખાસ દેખાતું બહુ. કદમગીરી દેખાય.
ઉદય, તું તારા ફોનમાંથી ફોટા પાડ ને.
આ હું જેમ આપણે નાસ્તો લીધો, જેમીલે નાસ્તો લીધો સારે જો ઉપર નાસ્તો કરવાનો છે, પાણી ને બધું.
હા, નાસ્તો પાણી પાણી લીધું છે.
કાલે જો ઓલા ડુંગરે ગયા હતા, સામે દેખાય ને આજે આ ડુંગરે આવ્યા છે. ત્યાં ઊભા રહ્યા છે અને બોર પાકેલા ભાળ્યા ને, જમા પાકેલા છે કા જેમીલ? હવે પાકવા માંડ્યા છો. હવે ઠંડી પડશે ને એટલે પાકશે બોર. જો ખાટા નથી ને બોર. આ બોર બહુ સારા પણ કાંટા વાગે જો આમાં. આખી બોરડી ભરી છે. હવે છે ને પગથિયા ચડતું ચડતું જવાનું છે. આમ રસ્તો બંધ છે, હલાય એમ નથી વરસાદના લીધે. અહીંથી દાદરા ચડીને જવાનું છે, ઝાઝા દાદરા નથી. અને આ છે ને મોમીમાનું મંદિર છે સામે છે, એને આગળ નગારીઓ પાણો છે, ન્યાય જવાનું છે. એટલે ત્યાં પણ તમને બતાવશું હમણાં મોમીમાનું મંદિર, પછી નગારીઓ પાણો બધું બતાવશું.
દાદરા ચડવાની થોડું કેવરાવશે, હજી તો સડ્યા જ છે ઈ. તો બધા નાઠે પહોંચી ગયા છે, હું જ હાલી જાઉં છું. અને નાસ્તો કરવા બે ગયા છે કા?
હા,
કેમ લાગે છે ચડવાની મજા આવે છે?
મજા આવે. હા.
ભૂખ લાગી છે ને દાદરા ચડીને? કેટલા ચડ્યા છે આપણે? 200 ચડી ગયા હે?
હા.
ગાડી અડધે સુધી જ લાવવા દેશ કા, ઠેઠ નથી લઈ જવા દેતા, એટલે હાલીને જવું પડે છે. અડધે નહીં, આમ તો ઘણા સુધી ગાડી તો ઠેઠ સુધી આમ તો એવી, પણ ખાલી થોડુંક દિવાલ પડે છે ને એટલે નથી લાવવા દીધા. કારું છે એટલે થોડુંક હાલીને જાવ, ઈ ઝીણી એ સડી જાય છે પછી.
ગાડી 5 કિલોમીટર આગળ.
400 દાદરા છે, પગ નહીં દુખે?
તો 200 પગથિયા સડી ગયા છે, હવે 200 જેટલા છે, 200 નહીં હોય હવે એટલા છે. તું પાછો હું કામ આવ્યો છો? થાકી જાય સડી ઉતરીને, તો થોડાક સડવાના છે. અને મંદિર આવી ગયું છે.
30, 30, 40, 50.
હા, સામેથી 200 હતા કા? તો થોડુંક છે, આ ઘંડ સડી જાય ફટાફટ. તો ઉપર પહોંચી ગયા થોડીક જ વારમાં. અને હવે અંદર જવાનું છે, પણ અંદર વિડીયો અલાઉડ નથી એટલે અંદરનું નહીં બતાવી એકવી, બહારનું બતાવશું બધું તમને. અને જો આ બધા આવેલા જ છે, જે ભાઈ બધા. તો નીચે ગાડીઓ પડી છે ને આજે ઓછું છે,
અહીં અહીંયાથી ફેશનમાં ગાડીઓ મૂકે, ત્યાં તો આપણે સુરતમાં ગમે રખડતી હોય, ધૂળ ચડી ગયેલી.
નકર તો બહુ જ માણસો હોય. હલો, અહીંથી અંદર જવાનું છે આપણે.
દિવાળી પહેલા આવી.
તો જો ઉપર પહોંચી ગયા છે ઈ. અને વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે.
ઉદય, આવડા ઓલા ફોટો પાડ મસ્ત.
અહીંથી શેત્રુંજી નદી દેખાય છે અને આ ગામ દેખાય છે. આ દેખાય નહીં, મારું મામાનું ગામ છે આ મુનકીધાર, આમ શોખ કહેવાય આ.
પાણા લપડ્યા છે જોરા.
તો ગામની બધી બજારો દેખાય. તો એ મારું મામાનું ગામ છે, ઋષિકાનું મામાનું ગામ કા, અમારું બેયનું. અને અહીંથી છે ને અંદર જવાય, અંદર જાશું ઉપર તો થોડું ઘણું બતાવશું તમને.
પડે ગયા, પડે એમ.
મંદિર જો કેવું સરસ દેખાય છે. ત્યાંથી જઈને વહી આવ્યા અંદર, આપણે ફોટો ને વિડીયો ને એવું નહોતું ઉતાર્યું. તો આ બધું કોતર કામ ચાલુ છે, કોતરી કોતરીને મંદિર આખું બનાવેલું છે. અને તો વાદળા વાળું વાતાવરણ છે, વાદળા ને એવું બધું છે. વરસાદ તો નથી અત્યારે, વરસાદ આવ્યો પણ વરસાદ નથી, વાદળા વાળું વાતાવરણ છે.
અને આ બધું છે ને આમ કોતરીને જ બનાવેલું છે. આ છે ને ડુંગર જ છે બધું, આવી રીતનું કોતરીને જ બનાવેલું છે આ મંદિર ને બધું. આ તળિયું એક હરખું એમ જ બનાવેલું છે, આમ તળિયું હતું નહીં, નકર આવી રીતનું છે. અને લોકો બધા ફરવા અત્યારે માણસો બધું બહુ આવેલું હોય, બહુ જ આવે આમ અત્યારે તોય. દિવાળી ઉપર તો વેકેશન છે ને એટલે વધારે હોય. તો આ બાજુ વીએસી અને અહીંથી કેવો નજારો દેખાય છે, કાશ્મીરમાં આવ્યા હોય ને એવું લાગે છે, એકદમ બધું લીલું લીલું છે. અને આપણે આવ્યા હતા ને આ રસ્તે થઈને આવ્યા હતા, જો સામે થઈને એ અમારું ગામ છે નીચે હસ્તગીરી. અને જો આ પગથિયા ચડીને આપણે આવ્યા હતા, આ લોકો આવ્યા છે ને બધા ચડતા ચડતા આવે છે, આપણે પગથિયા ચડીને આવ્યા હતા. ઓલો દેખાય ને પાલીતાણાનો ડુંગર છે, અને કાલ જે ગયા હતા ને ઓલો ડુંગર. આ બાજુ શેત્રુજી. નજારો તો બાકી આમ એક જ નંબર છે. નીચે જવાનું મન નથી થતું.
વાડી દેખાય છે અહીંથી.
અહીંથી આપણી વાડી પણ દેખાય છે, આ બધી ખેતર દેખાય ને બધા. ખુશી તો આમ રે,
અહીંથી જો હેઠું છે હાવ.
એ આપણે આવ્યા ને જ રસ્તો છે
આ રસ્તેથી લાગવાનું.
જેનાથી આપણે નગારિયા પાણે જવાનું છે. આ ઘડી ઓલું મંદિર છે ને ત્યાં થઈને જવાય છે નગારી, પણ એમ કે નગારા ઘોડે વાગે એવું છે, તો આપણે ત્યાં જવાનું છે, તમને બતાવશું આપણે. અને આ જો બધું મંદિરનું આ કોતર કામ કરેલું છે, જો કોતરી કોતરીને જ મંદિર બનાવેલું છે. જો આ રે, જો આ આરસ છે, પથ્થર આવે, પથ્થરને આ કોતરી અને એવી રીતના આરસ છે.
કચરું પણ નાખે છે બધા અહીંયા થોડું થોડું, બાકી બધું રેડી.
એવું છે. આ કોતરી કોતરીને કેટલી વાર લાગતી છે આ.
આ મંદિર આખું આરસનું જ છે બનેલું.
હા, બધું હાથેથી કોતરી કોતરીને, કાંઈ મશીનથી કે એમ નહીં, હાથથી બધું કોતરી કોતરીને બનાવેલું છે. કેટલી વાર લાગે અહીંયા બનાવતા. અને જઈ આવો તે કામ શરૂ જ હોય આ કોતર કામ ને એ બધું. અત્યારે થોડાક દિવસ તો બંધ હશે, આ દિવાળીનું ઓલું છે ને વેકેશન એટલે, બાકી શરૂ જ હોય. હા, કારીગરો બિચારા જાય ને કે ફરવા, આપણે બધી આવી એમ તો આવી રીતના જો કોતરી કોતરીને બનાવે. વડલાનો સાયો પણ એમ છે, જાવું નથી એવું થાય છે. નીચે કેવું દેખાય છે જો, આ નજારો જોઈને જ એવું થાય છે કે નથી જવું અહીંયા, રહેવું છે એમ. જાય કૂવો છે તેને જવા નથી દેતા. સૂર્ય બહુ મોટો છે, સૂર્ય કૂવો અહીંથી દેખાય છે ઈવડો.
આ પગથિયા ચડીને આવ્યા હતા આપણે, પાછા પગથિયા ચડીને જવાનું છે. ઉતરીને ચડીને હું ઉતરી ચડીને આવ્યા, ઉતરીને પગથિયા જવાનું છે હળવું હળવું. હવે ઉતરાઈને તો હબદાઈને જાહે. હવે કૂવો જો નથી, આપણે ત્યાં નથી જવું, ડૂબી જાય કૂવો જો મોટો. ઈ તારે જાવું છે?
નહીં.
જાને જાને, જાવું છે કૂવે?
હા, જાવું તો.
અહીંથી હાલવાનું છે, આવો રસ્તો છે નગારિયા પાણે જવા માટે, લપટવી એવું છે. નગારિયા પાણે આવ્યા ને હલાતું નથી એક કઈ બાજુથી, જાવું ક્યાં? હલવાના છે અહીંથી, કોઈ બાજુથી કાઢે એમ નથી જાય, આમાં જાય તો અંદર કરી જાય એમ છે. ઋષિ તું હું કેમ બેટા અહીંયા આવી?
એમ જોવો ન હોય ઋષિતા પાણકો જોવો છે.
અડધા તો આવ્યા નથી અંદર. અને આ છે નગારિયો પાણો ને હું જાઉં છું.
હા, તે વગાડો છે અમારે.
અને આ ભીમનું ખેડેલું કહેવાય એવું કહે છે, પણ મને તો બહુ ખબર છે નહીં કે છે એવું.
ઓમ રાખો ભાઈ, ઓમ રાખો.
તમે એવા
એટલું તો આ જો નગારિયો પાણો છે, તો જો વાઘ છે આ.
બીજા પાણ ચાલો ઠપકાર.
પછી જોજો આ હાદો પાણો છે, આનો અવાજ જો અને આનો જો
બે અલગ અલગ તે લઈ ફોટો પાડ ફોન દે. તને માર એ તારો ફોન તું હેઠો ઉતરી લે, હેઠો બે આમ જો કેવો વાગે નગારો પાણો.
નગારિયો પાણો છે. અને આ છે ને ભીમનું ખેડેલું છે એવું કહેવાય. આ હેઠે સુધી ઠેઠ સુધી સામે સુધી છે, આવા પાણા જ છે એકલા. આ બધા મકાન ને એવું બનાવે ને પલિંગ બાંધવા છે ને, આમાંથી ફાડીને લઈ જાય છે બધા પાણા. અને આ પાણો છે ને ફાટે એમ જ નથી, નગારિયો પાણો છે ને એ ભાંગતો જ નથી આ.
સને હા, આમ જો વ્યાર રાખી દેખાય પાણ કપાઈ દે. હા, સોરી કેવા. બોલો ભીમ કી જય હો. ફોન તો આમ લાવો તો આપો તો કેવું વગાડો
આ આમ વાગે અને નગારા જેમ વાગે.
જો વગાડો.
વાય વગાડી દીધું.
ભગવાન શ્રી રામ. મારા દીદુ વગાડે છે. મમ્મી હવે અરે તો જાવ નબળું. તમારે જોવો હોય તો ભાઈ આવજો.
અહીંથી મુનકી ધાર જો હાવ નજીક દેખાય, નગારિયા પાણે બેઠા હોય ને એટલે જોઈ મારું મામાનું ગામ છે,
લે,
હાવ નજીક થાય અહીંથી.
ચપ્પલ કાઢી.
અહીંથી કાંઈ નહીં કરવાનું, અહીંથી થોડોક પગ હેરવી દેવાનો એટલે સીધા મારા મામાના ઘરે.
સાચી વાત છે હો.
પગ હેરો ને એટલે.
હા, થોડો કઈ તે.